વિદ્યાર્થી મિત્રો, આ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે Chemistry by NIMESH sir platform તમારા માટે લઈને આવી ચૂક્યું છે આપણા દરેકે દરેક કોર્સની અંદર 25% ડિસ્કાઉન્ટ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દોસ્તો તમે જોશો દરેકે દરેક બેચના નામ આપેલા છે, દરેકે દરેક બેચની ઓરિજિનલ પ્રાઇસ તમને અહીંયા જણાવેલી છે, દરેક કોર્સની અંદર 25% ડિસ્કાઉન્ટ છે અને ડિસ્કાઉન્ટ પછીની કેટલી પ્રાઇસ થાય છે એ પણ દોસ્તો અહીંયા તમને બતાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આમાંથી કયા કોર્સમાં જોડાવવું છે એ નક્કી કરવાનું છે. કોર્સની અંદર એડમિશન મેળવવા માટેની જો પ્રોસેસની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ તમારે www.chemistrybynimeshsir.com website open કરવાની છે. આ વેબસાઇટ વિદ્યાર્થી મિત્રો તમે ઓપન કરશો ત્યાર પછી કોર્સની અંદર એડમિશન કેવી રીતે લઈ શકાશે એની પ્રોસેસ આપણે જાણીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એક વેબસાઇટ ઓપન થશે, જ્યાં દોસ્તો અહીંયા લખ્યું છે કોર્સિસ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, કોર્સિસ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને દરેકે દરેક કોર્સ બતાવશે. તમારે જે કોર્સની અંદર એડમિશન લેવું છે એ કોર્સની અંદર દોસ્તો તમારે ક્લિક કરવાનું છે. એક્ઝામ્પલ તરીકે નીટ ડ્રોપર બેચ 2025, હું આના ઉપર ક્લિક કરું છું, ગેટ this course. તો આ રીતનું એક નવું પેજ ઓપન થશે, જ્યાં દોસ્તો અહીંયા તમને ઓરિજિનલ ફીસ બતાવશે 12,314 રૂપિયા. અહીંયા લખ્યું છે one coupon available, apply here ઉપર તમે ક્લિક કરશો. અહીંયા દોસ્તો તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે અને તમારે કોડ ટાઈપ કરવો હોય તો કૂપન કોડ છે કાન્હા 25, બરાબર છે. એપ્લાય ઉપર તમે ક્લિક કરશો એટલે કૂપન સક્સેસફુલી થઈ જશે. અહીંયા તમે જો 12,314ની જગ્યાએ થઈ ગઈ 9,236 રૂપિયા પ્રાઇસ. ત્યાર પછી તમારે ગેટ this course ઉપર ક્લિક કરવાનું છે, જે ફોર્મ ઓપન થાય ફોર્મ ફિલઅપ કરવાનું છે અને પેમેન્ટ કરવાનું છે, એટલે તમારું એ કોર્સની અંદર એડમિશન કન્ફર્મ થઈ જશે. માનો કે કોઈ વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે વેબસાઇટ દ્વારા પેમેન્ટ કરવા નથી માંગતા અને મોબાઈલ એપ્લિકેશન થ્રુ એડમિશન મેળવવા માંગે છે, તો વિદ્યાર્થી મિત્રો તમારે પ્લે સ્ટોરમાંથી Chemistry by NIMESH sir application open કરવાની છે. વાત કરીએ આપણે એના માટે. વિદ્યાર્થી મિત્રો, Chemistry by NIMESH sir application open કર્યા પછી તમારે કોર્સ સિલેક્ટ કરવાનો છે. કોર્સ સિલેક્ટ કર્યા પછી કૂપન કોડ એપ્લાય કરવાનો છે. કૂપન કોડ છે કાન્હા 25, એ પણ તમને ત્યાં કૂપન કોડ બતાવશે. ત્યાર પછી તમારે બાયના ઉપર ક્લિક કરવાનું છે, પેમેન્ટ કરશો એટલે એપ્લિકેશન દ્વારા પણ ડાયરેક્ટલી તમે એડમિશન મેળવી શકો છો. માનો કે કોઈ વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમને વેબસાઇટ પર અથવા એપ્લિકેશન ડાયરેક્ટલી પેમેન્ટ નથી કરવું અથવા તો કોઈ કારણસર નથી ફાવતું, તો વિદ્યાર્થી મિત્રો આપણો હેલ્પલાઇન નંબર છે 88666 05548. તો આ નંબર ઉપર તમે ડાયરેક્ટલી ફોનપે, ગૂગલ પે, પેટીએમ દ્વારા પણ તમે પેમેન્ટ કરી શકો છો. બેંક ડિટેલ દ્વારા તમે પેમેન્ટ કરવા માંગતા હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરશો, ત્યાં તમને બેંક ડિટેલ પણ શેર કરવામાં આવશે. અને કોઈ વિદ્યાર્થી માત્ર કે સુરતથી છે અને ઓફલાઈન આપણી ઓફિસ પર આવીને રૂબરૂ પેમેન્ટ કરવા માંગે છે તો પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, ત્યાં આપણા ક્લાસનું એડ્રેસ પણ સેન્ડ કરી દેવામાં આવશે. તમે રૂબરૂ આવીને પણ ફીસ પેમેન્ટ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ જન્માષ્ટમી ઓફરનો લાભ લેવા માટે ફટાફટ દોસ્તો વેબસાઇટ ઓપન કરો અથવા તો એપ્લિકેશન ઓપન કરો અથવા તો ફટાફટ વધારે કોઈ ઇન્ક્વાયરીની જરૂર હોય તો 88666 05548 ઉપર કોન્ટેક્ટ કરી તમારું એડમિશન કન્ફર્મ કરાવો. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે આ ઓફર ક્યાં સુધી છે, તો વિદ્યાર્થી મિત્રો, થોડીક ઉતાવળ તમારે રાખવી પડશે. આ ઓફર આપણી જે છે આજથી શરૂ થઈ ચૂકી છે, જે છે 23/8/2024 થી 28/8/2024 સુધી. પણ વિદ્યાર્થી મિત્રો, આની અંદર પણ લિમિટેડ સીટ છે. સીટ કમ્પ્લીટ થશે એટલે આ ઓફર ત્યાં જ આપણે એન્ડ કરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓફરનો લાભ લેવા માટે, કોર્સની અંદર જોડાવા માટે, તમારા રિઝલ્ટને પણ એક ચમકાવવા માટે, તમારા સપનાઓને સાકાર કરવા માટે કોન્ટેક્ટ કરો 88666 05548 ઉપર. Thank you, bye bye.